વિશ્વામિત્રી ભયજનક સપાટી પર. સાંજે ફરી આજવાના બાસઠ દરવાજા બસો અગિયાર પર સેટ કરવા પડ્યા એક ફૂટનું સ્પિલ ઓવર. વિશ્વામિત્રીનું પાણી ઢાઢરે ન લેતા સપાટી ઓગણત્રીસ પોઈન્ટ તેર. કાલાઘોડા બ્રિજ બંધ.
નમસ્કાર દર્શક મિત્રો, BBN NEWS લાઈવ કવરેજમાં આપણું હાર્દિક સ્વાગત છે. અને સમાચારની જ્યારે વાત કરતો તેવામાં કહેવાય કે ગઈકાલે જે રીતે મુસળધાર વરસાદ પડ્યો છે તેના અંદર કહેવાય કે હવામાન વિભાગ કહી રહ્યું છે કે બાર ઇંચ વરસાદ છે, જ્યારે વડોદરા મહાનગર પાલિકા કહી રહ્યું છે કે નવ ઇંચ જેટલો વરસાદ છે. તેવામાં કહેવાય કે આજે વરસાદ ક્યાંક ને ક્યાંક કહેવાય કે જે રીતે રોકાયો છે અને તેના જ કારણે કહેવાય કે આજે વડોદરા શહેરના અંદર જે પૂરની સ્થિતિ આજે ઊભી થઈ છે તેના અંદર ક્યાંક ને ક્યાંક કહેવાય કે નાગરિકો અને નીચાણવાળા જે વિસ્તાર છે ત્યાં પાણી તો ઘૂસ્યા જ છે, પણ એક રાહતના સમાચાર એવા છે કે સવારથી જ કહેવાય કે જે વરસાદ જે છે તે કહેવાય કે વરસવાનું બંધ કર્યું છે. તેના જ કારણે ઘણા બધા વિસ્તારો કહેવાય કે હાલ પૂરગ્રસ્ત થતા બચી ગયા છે. તેવામાં હાલ વિશ્વામિત્રી ખાતે આવ્યા છે અને વિશ્વામિત્રીથી જે તમને સપાટી બતાવી રહ્યા છે કે અઠ્યાવીસ ફૂટના ઉપર કહેવાય કે જ્યારે પાણી વિશ્વામિત્રીના વહી રહ્યા હોય ત્યારે આપ એક રુદ્ર સ્વરૂપ કહેવાય કે વિશ્વામિત્રીનું જોઈ શકો છો કે હાલ અઠ્યાવીસ ફૂટથી વધારે પાણી જ્યારે વહી રહ્યું છે ત્યારે કહેવાય કે અત્યારે વિશ્વામિત્રી બ્રિજથી લઈને જેટલા પણ બ્રિજો વિશ્વામિત્રી પર આવતા હોય છે તમામે તમામ બ્રિજો ઉપર કહેવાય કે પોલીસ પ્રશાસન સાથે સાથે વીએમસીના કર્મચારીઓને ખડે પગે ઊભા કરી દેવામાં આવ્યા છે. કોઈપણ પ્રકારની કહેવાય કે જાનહાનિ ના થાય તેને ભાગરૂપે કહેવાય કે રસ્તા ઉપર હાલ જે રીતે પાણી આવી ગયા છે, જે રીતે આ વિશ્વામિત્રીના પાણી છે તેને જોવા માટે રસ્તા અને બ્રિજ ઉપર જે રીતે નાગરિકો આવતા હોય છે તે નાગરિકોનો ઘસારો થતો હોય છે તેને પહોંચી વળવા માટે કહેવાય કે પોલીસ પ્રશાસન પણ કહેવાય કે ખડે પગે હાલ અહીંયા ઊભું છે અને કોઈ પણ પ્રકારે માણસોને અહીંયા ઊભા રાખવા દેવામાં નથી આવતા, કેમ કે વહેન છે કહેવાય કે ભયજનક સપાટી પર વહી રહ્યું છે. માત્ર ને માત્ર પાલિકાના પાપના કારણે જ કહેવાય કે વરસાદ રોકાઈ ગયો છે, પણ કહેવાય કે વરસાદના જે પાણી છે તે કહેવાય કે નીચાણવાળા જે વિસ્તાર છે, પરશુરામ ભટ્ટો છે, જલારામ નગર છે, આગળ જતા કહેવાય કે વિશ્વામિત્રી જ્યાં જ્યાં ઢાઢરમાં મળતી હોય છે ત્યાં જેટલો બી નીચાણવાળો વિસ્તાર છે ત્યાં આગળ હાલ અત્યારે પાણી કહેવાય કે ઘૂસી ચૂક્યા છે નીચાણવાળા વિસ્તારમાં. અને કહેવાય કે હાલ જે વિશ્વામિત્રીનું જે રૌદ્ર સ્વરૂપ તમને જે બતાવી રહ્યા છે તે અત્યારે અઠ્યાવીસ ફૂટ પર પહોંચી ચૂકી છે, ભયજનક સપાટી છે જેને કહેવામાં આવે છે. અને જો વરસાદ તો બંધ છે પણ ઉપવા ઉપવાસમાંથી જે રીતે આજવા ડેમ અને ઢાઢર નદીના જે રીતે પાણી આવી રહ્યા છે તે સીધા જ વિશ્વામિત્રીમાં આવી રહ્યા છે અને તેના જ કારણે કહેવાય કે વડોદરા શહેર માટે એક જોખમ કહેવાય કે માથા પર પૂરનું છે. કે વરસાદે તો કહેવાય કે બંધ થયો છે, પણ ક્યાંક ને ક્યાંક જે નાગરિકો છે ચિંતામાં વધારો જે છે તે ચિંતાનો વધારો છે, કેમ કે ઉપવાસમાંથી જે પાણી આવી રહ્યું છે, બાસઠ દરવાજા આજવાના પણ ખોલી દેવામાં આવ્યા છે, ત્યારે જે પાણી સીધું ધસમસતો પ્રવાહ જે આપ જોઈ રહ્યા છો કે આ ધસમસતો જે પ્રવાહ છે તે ધસમસતો પ્રવાહ વિશ્વામિત્રીનો છે ને એક ભયજનક સપાટી પર વટાવી ચૂકી છે. અને કહેવાય કે નાગરિકોને પણ સહી સલામત રીતે કહેવાય કે પોતાના ઘરે જ રહે, કેમ કે આજના દિવસ પૂરતું વડોદરા શહેરના માથા પર એક ટેન્શન છે, જે ટેન્શન તમને બતાવી રહ્યા છે કે જે પૂરનું ટેન્શન જે માથા પર આવ્યું છે તેના જ કારણે કહેવાય કે સમગ્ર જેટલા પણ બ્રિજ પરથી વિશ્વામિત્રી નદી નદી પસાર થાય છે તે તમામે તમામ બ્રિજો પર પોલીસ પ્રશાસન અને વીએમસીના અધિકારીઓને ખડે પગે ઊભી ઊભા કરી દેવામાં આવ્યા છે, કોઈપણ પ્રકારનું અનિચ્છ બનાવ ના બને તેના જ કારણે. જ્યારે વાત કરીએ વરસાદની તો ગઈકાલે જે રીતે મુસળધાર વરસાદ વરસ્યો છે અને તેના અંદર જે નીચાણવાળા જે વિસ્તારો આવેલા છે તે નીચાણવાળા વિસ્તારોના અંદર જે રીતે પાણી ફરી વળ્યા છે ને સમગ્ર વિસ્તારોના અંદર કહેવાય કે જ્યારે પાણી જે નીચાણવાળા જે વિસ્તાર છે ત્યાં આગળ જે પાલિકાની પ્રી મોન્સૂનની કામગીરીની જ્યારે પોલ ખોલી દીધી હોય છે ત્યારે જ કહેવાય કે BBN NEWSની ટીમે થોડાક સમય અગાઉ જ એક અહેવાલ લાઈવ બતાવ્યો હતો કે જ્યાં અહેવાલ બતાવ્યો હતો કે રાજ્યશ્રી ટોકીઝની એક્ઝેક્ટ પાછળની બાજુથી જ્યારે વિશ્વામિત્રી વટ છે તમને જે અમે બતાવી રહ્યા છે, એક પાણીની મુખ્ય લાઈન જે છે તે કહેવાય કે અહીંયાથી પસાર થાય છે, તેથી તેના નીચે ઓછામાં ઓછું દસ ફૂટથી વધારે ઊંડાઈ હતી. પણ કહેવાય કે પાલિકા કહેવાય છે જ્યારે કરોડો રૂપિયાનો ખર્ચ કરે છે, કરોડો લાખો રૂપિયા જ્યારે નાગરિકના ટેક્સના પૈસાના વેરાના પૈસા જ્યારે જે દ્રશ્ય તમને બતાવી રહ્યા છે કે વિશ્વામિત્રી હાલ કહેવાય કે જે દ્રશ્ય તમને બતાવી રહ્યા છે કે થોડાક જ સમય પહેલા જે એક અહેવાલ અમે રજૂ કર્યો હતો લાઈવ દ્રશ્ય મારફતે કે રાજ્યશ્રી ટોકીઝની સામેથી જ્યારે વિશ્વામિત્રીની જ્યારે પ્રસાર થાય છે ત્યાં આગળ એક મુખ્ય નલિકા છે જે વડોદરા શહેરના ઘણા બધા વિસ્તારોમાં પાણી પૂરું પાડે છે, ત્યારથી કહેવાય કે દસ ફૂટ જેટલી ઊંડાઈ ધરાવતું હતું. પણ કહેવાય કે પાલિકા જે પ્રી મોન્સૂનની કામગીરીની જ્યારે વાત કરતી હોય ત્યારે કહેવાય કે જે દસ ફૂટથી વધારે ઊંડાઈ જે પાણીની પાઇપ હતી તે પાણીની પાઇપ પણ કહેવાય કે હાલ ત્યાં સુધીનું પાણીના લેવલ સુધીમાં કહેવાય કે માટી જામી ગઈ હતી, કચરો જામી ગયો હતો. તેના જ કારણે જે આ જગ્યાથી જ્યારે પાણી વહેતા જાય છે એ વહેતા પાણી ક્યાંક ને ક્યાંક નડતરરૂપ પણ થતા હોય, કેમ કે જે ઊંડાઈ હતી તે ઊંડાઈમાં ક્યાંક ને ક્યાંક કહેવાય કે પુરાણ થયું છે. પણ જ્યારે પ્રી મોન્સૂનની કામ કામગીરીની જ્યારે વાત કરવામાં આવતી હોય ત્યારે કહેવાય કે જે પ્રી મોન્સૂનની જે કામગીરી છે માત્ર ને માત્ર સાબિત થઈ છે તેવું પુરાવા થાય છે. લાખો અને કરોડોનો જ્યારે નાગરિકોનો જે પૈસાનો જે ટેક્સનું જે વળતર છે તેનું ક્યાંક ને ક્યાંક કહેવાય કે માત્ર ને માત્ર અધિકારીઓ એસી કેબિનના અંદર બેસીને જ માત્ર ને માત્ર વાહવાહી લેતા હતા. પણ જ્યારે કીધું હતું કે જો અગર પાંચથી દસ ઇંચ વરસાદ વરસશે તો વડોદરા શહેરના માથા પર એક પૂરનું ટેન્શન આવશે અને તે પૂરનું ટેન્શન માથા પર છે.
એક બાજુ ભગવાનની મહેરબાની કહેવાય કે વરસાદ સવારથી જ વરસ્યો નથી, પણ કહેવાય કે ઉપરવાસમાંથી જે રીતે પાણી હાલ આવી રહ્યા છે, વિશ્વામિત્રીની અંદર ભયજનક સપાટી અઠ્યાવીસ ફૂટની સપાટી પર જ્યારે વહી રહી છે ત્યારે માથા પર એક ટેન્શન તો ખરું જ છે. અગર જો સામાન્ય વરસાદ પણ જો અગર વરસી જાય એકાદ બે ઇંચ વરસાદ, તો સો ટકા વડોદરા શહેરની અંદર પૂર આવી શકે છે. કેમ કે પાલિકાની જે કામગીરી છે તે કામગીરીને આપ સમગ્ર વડોદરાવાસી જોયું છે કે ઠેર ઠેર પાણી ભરાયા છે. અને ખાસ કરીને જ્યારે પૂર્વ વિસ્તારની વાત કરીએ ત્યારે પૂર્વ વિસ્તારની અંદર કહેવાય કે હજુ સુધી પાણી ઓસર્યા નથી તેવી પરિસ્થિતિ છે અને પાલિકાની કામગીરીની જ્યારે પોલ ખોલી દીધી છે ત્યારે તમામે તમામ દર્શક મિત્રોને અમે અપીલ કરીશું કે હાલ કહેવાય કે વરસાદની આગાહી આજ પૂરતી છે, હજુ પાંચ કલાક સુધીની જે રીતે આગાહી છે, તો તમે તમારા પરિવારનું ખાસ ધ્યાન રાખજો અને ખાસ કરીને બહાર નીકળવાનું ટાળજો, જેથી કરીને જો અચાનક જ્યારે આ બ્રિજ બંધ કરવામાં આવે તો કહેવાય કે ક્યાંક ને ક્યાંક તમારા પરિવારજનો અટકે નહીં. નોકરિયાતોને પણ ખાસ વિનંતી છે કે વહેલી તકે નોકરી પરથી પોતાના ઘર સુધી પહોંચી જવું, જેથી કરીને ધીરે ધીરે કહેવાય કે જે રીતે લેવલ વધી રહ્યું છે વિશ્વામિત્રીનું, તે લેવલના ખતરાથી બચી શકાય. પોતાના ઘરે રહેજો અને સેફ રહેજો. વરસાદમાં ફાલતુનું ફરવાનું ના રાખીને ઘરે રહીને ઘરના પરિવારના સભ્ય સાથે રહેજો, કેમ કે ગમે ત્યાં ભૂવા પડી રહ્યા છે, ગમે ત્યાં ખાડા પડી રહ્યા છે, ક્યારે કોઈ ભૂવો મોતનું કારણ બનશે તે નક્કી નથી. અને પાલિકાની જે પોલ છે તે ખુલી રહી છે આ વરસાદના અંદર. હાલ વડોદરા શહેરના અંદર કહેવાય કે વરસાદ એક બાજુ તો વિરામ રાખ્યો છે, પણ વરસાદના વિરામ બાદ પણ કહેવાય કે જે રીતે પાણી જે છે વિશ્વામિત્રીમાં સતત આવી રહ્યું છે અને પાણી આવવાના જ કારણે વડોદરા શહેરના માથા પર એક પૂરનું જે ટેન્શન છે, કેમ કે વિશ્વામિત્રીની સપાટી અઠ્યાવીસ ફૂટ પર પહોંચી ચૂકી છે. પણ હવે પાલિકાને જોવાનું રહેશે કે ક્યારે આ વિશ્વામિત્રીની ખરેખરની સફાઈ થશે ને ક્યારે સ્માર્ટ સિટીની કહેવાય કે આ વિશ્વામિત્રી વડોદરા શહેરની જે વિશ્વામિત્રી છે તેના અંદરથી લોકોને, નાગરિકોને જ્યારે પણ હાલાકી પડે છે દરેક ચોમાસામાં તેમાંથી કાઢશે. પણ ક્યાંક ને ક્યાંક લાગે છે કે મેયર, ચેરમેન પોતાની એસી કેબિન છોડીને બહાર નીકળતા નથી, તેના જ કારણે કહેવાય કે અધિકારીઓ માત્ર દેખાવ પૂરતી કામગીરી કરે છે, પી મોન્સૂનની કામગીરી કરે છે, તેના જ કારણે કહેવાય કે વડોદરા શહેરના અંદર ક્યાંક ને ક્યાંક પૂરની પરિસ્થિતિ ઊભી થાય છે. તે માત્ર ને માત્ર માનવ સર્જિત કહેવાય કે જે માનવ સર્જિત કહેવાતી હોય આ વિશ્વામિત્રી આજે આ જે વહેન છે તે માત્ર ને માત્ર માનવ સર્જિત છે તેવું અમે કહીશું, કેમ કે અમે લોકોએ અઠવાડિયા પહેલાં પણ એક અહેવાલ રજૂ કર્યો, બતાવ્યો હતો કે તમારી ભૂલ ક્યાં થઈ રહી છે અને ક્યાં આગળથી પાણી અટકી રહ્યા છે. પણ કહેવાય કે કોઈ પણ પ્રકારની જ્યારે કામગીરી કરવામાં ના આવતી હોય તેના જ કારણે કે આવો સામાન્ય વરસાદ વરસતો હોય કે પછી મુસળધાર વરસાદ વરસતો હોય, વેઠવાનું તો વડોદરા શહેરની જનતાને છે. માત્ર ને માત્ર નેતાઓ આવશે, એક બે દિવસ નીકળશે અને પાછા એસી કેબિનના અંદર બેસી જશે, પણ તેનું નિરાકરણ કેવી રીતે કરવું તે નિરાકરણ નથી કરતા, તેના જ કારણે નાગરિકો હેરાન અને પરેશાન છે. હું મારી વાતને અહીંયા સમાપન કરીશ. અમારા સહયોગી સોલંકી રંજીત સાથે ચૌહાણ અમિત, B B N news, Vadodara, Gujarat.